હરિને ભજતા હજી કોઈની લાજ, એ જતા નથી જાણી રે. જેની સુરતા શામળિયાને સાથ, એવ દેવે વાણી રે. વાલે ઉગાર્યો પ્રહલાદ, હરણા કંસ માર્યો રે. એવા વિભીષણને આપ્યું હે જીરાજ, એ રાવણ સંહાર્યો રે. વાલીડે નરસિંહ મહેતાને હાથો હાથ આપ્યો રે. ધ્રુવને આપ્યું અવિચળ રાજ, એ પોતાનો કરી સ્થાપ્યો રે. એ જીવાલે મીરા તે બાઈના જે, એ હલાહલ પીધા રે. એવી પાંચાળીના પૂરા છે ચી, પાંડવ કામ કીધા રે. આવો હરી ભજવાનો રે લાવ, એ ભજન કોઈ કરશે રે. કર જોડી કે ગેમલદાસ, ભક્તોના દુખડા હરશે. એજી હરિને ભજતા હજી કોઈની લાજ, એ જતા નથી જાણી રે. જેની સુરતા શામળિયાને સાથ, એવ દેવે દવાણી રે, એવ દેવે દવાણી રે.
આ ભજનના રચયિતા ગેમલજી એ ભાવનગર જિલ્લાના કુકડ ગામના ક્ષત્રિય રાજપૂત વંશમાં, ગોહિલ વંશમાં જેમનો જન્મ થયેલો. બાળપણમાં એટલે કે યુવાવસ્થામાં ગજબનો શિકારનો શોખ. ક્ષત્રિય હોય એટલે સ્વાભાવિક રીતે શિકાર કરવા જતા હોય, તો અદ્ભુત એવા શિકારી. અને એ ગેમલજી એકવાર બાજુમાં ખદડપર ગામ છે અને ત્યાંની સીમમાં શિકાર કરવા નીકળ્યા છે અને શિકાર કરવામાં એમને એક હરણી દેખાણી અને એમણે બંદૂકનો ભડાકો કર્યો. હરણી ઘાયલ થઈ અને પડી ગઈ અને ચીસ નાખી. બાજુમાં જ ખદડપર ગામમાં જ્યાં હરિદાસજી નામના સંત વસે છે, એ સંતે એ ચીસ સાંભળી, દોડીને આવ્યા અને ત્યાંથી જ કહ્યું, અરે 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 પાપિયા, એ શિકારી, એક હારે ત્રણ જીવને તે મારી નાખ્યા. વિચારમાં પડી ગયા ગેમલજી કે આ ક્યાંથી ત્યાંથી દૂરથી બાવાજીએ ખાલી ચીસ સાંભળી છે અને એમ કીધું કે ત્રણ જીવ, તો પણ આ તો શિકારનો કેફ હતો અને યુવાનીનો તોર હતો. જા જા લંગોટા બાવા, જા જા, અમે તો ક્ષત્રિય, અમારું તો શિકારનું કામ હોય, અમારે શિકાર કરવાના હોય. એટલે એમ કહી અને હરિદાસજીને પાછા વાળી દીધા. અને જ્યાં હરણીની પાસે આવે છે અને જુએ છે તો એ મૃત હરણીનું શરીર અને એના પેટમાંથી બે બચ્ચા બહાર નીકળી ગયા છે અને એ બે બચ્ચા પણ તરફડે છે. આ આ દ્રશ્ય જોઈ અને ગેમલજી વિચારમાં પડી ગયા કે જેણે હરણીને જોઈ નથી, આ બચ્ચાને જોયા નથી, ખાલી અવાજ સાંભળ્યો છે. અને આ હરિદાસજી સિદ્ધ સંતે ત્યાંથી અવાજ કર્યો, અરે પાપિયા, ત્રણ જીવને મારી નાખ્યા, જીવને જીવ તો આપી શકતો નથી અને તે એનો સંહાર કર્યો.
તો આ આ બાવાજીને ખબર કેમ પડી કે ત્રણ જીવ હતા? તરત જ અંતરમાં પશ્ચાતાપ થયો અને બંદૂકના બે કટકા કરી અને દોડતા દોડતા હરિદાસજીના આશ્રમમાં પાછા પહોંચ્યા છે ગેમલજી. આ અરે અરે ભાઈ, તું પાછો શું આવ્યો? જવા દે, જવા દે, આશ્રમની બહાર નીકળ. ના બાવાજી, ના ગુરુ, હવે તો તમારા પગ પકડીને બેઠો છું, તમે તારો તો તરું. હવે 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 હું શિકાર નહીં કરી શકું, ક્યારેય શિકાર નહીં કરું. એમ કરી અને બેસી ગયા છે. હરિદાસજી કે ભાઈ જા જા જા, મારે કાંઈ મારે તારે કંઠી બાંધવી નથી, તારા જેવા શિકારીનું મારે શું કામ? બે દિવસ અને બે રાત સુધી એક ધારા હરિદાસજીના આશ્રમની સામે ગેમલજી ખડા પગે ઉભા રહ્યા અને ચોધાર આંસુડે રડે છે. અને એ વખતે હરિદાસજીને થયું કે ખરેખર આ લોઢું તૈપું છે અને એના ઉપર ગુરુ શરણનો ઘણનો ઘા કરવાની જરૂર છે. ગુરુદી ગુરુજીએ એમને મંદિરમાં લઈ જઈને ગુરુ દીક્ષા આપી અને ત્યારથી એ ગેમલજીનું જીવન પલટાઈ ગયું છે. જીવન પલટાયું અને ગેમલજીનો જીવ છે ને ગામમાં, ગરાસમાં, સંસારની માયામાં ક્યાંય નથી અને માત્ર ને માત્ર હરિશરણ, હરિશરણ, ગુરુ શરણ. અને અનેક જાતની સમસ્યાઓ આવે, સ્વાભાવિક રીતે જગત અને ભગતને વેર છે. અને એટલે પણ આમે તો ગોપી ભાવે પગમાં ઘૂંઘર બાંધ્યા છે અને ગોપાલની મૂર્તિની સામે નાચતા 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 ગાય છે, હારે દાણ માગે ધૂતારો દાણ માગે. કૃષ્ણ લીલાના, કૃષ્ણ વિરહના અનેક પદો, પ્રેમ લક્ષણા ભક્તિના પદોનું સર્જન થવા માંડ્યું. હારે દાણ દે ને દઈ મૈયારી દાણ દે ને, હારે તારા કંસ રાજાને જઈને કે ને મૈયારી દાણ દે ને. સૌરાષ્ટ્રના ગામડાઓમાં આ ગરબીઓ અત્યંત ભાવથી ગવાતી હોય આજે પણ. તો વૃંદાવનની કુંજ ગલીમાં કૃષ્ણની મોરલીના સૂર સંભળાતા હોય એવા ભાવ સાથે, ગોપી ભાવ સાથે અનેક ગરબી રચનાઓ એ ગેમલજી દ્વારા સર્જન થયું. અને પછી તો એમને જેલમાં પણ જવું પડેલું. પોતાની જમીન અને એની વિઘોટી એ સમયે તેના દરબારને નહીં ભરી શક્યા એટલે ઘોઘાની જેલની અંદર એમણે જવું પડ્યું. પરમાત્માની કૃપાથી ત્યાંથી પણ છૂટી. અને એને એક દીકરી હતી, એ સૌરાષ્ટ્રમાં સોરઠમાં કેશોદની પાસે કેવદરા ગામે પરણાવેલા. એ દીકરીને ત્યાં જઈ અને પોતે વસવાટ કર્યો છે પોતાના પાછલી જિંદગીમાં અને ત્યાં જીવંત સમાધિમાં સમાધિસ્થ થયા છે. આજે પણ કેવદરા ગામમાં ગેમલજીની સમાધિના દર્શન થઈ શકે છે. તો આવા ગેમલજી અને એમણે જે પદ રચનાઓ કરી છે.
છેક અઢારસો ને એંસીથી શરૂ કરીને, ઈસવીસન અઢારસો એંસીથી શરૂ કરી અને આજ સુધીમાં પ્રકાશિત થયેલા તમામ ભજન સંપાદનોમાં, હસ્તપ્રતોમાં ગેમલજીને નામે આ રચના હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી, જેની સુરતા શામળિયાને સાથ વદે વેદ વાણી, એમ જુદા જુદા ભક્તોના એ ઉદાહરણો આપીને આવી એ રચના કરનારા એવા ગેમલજી, એમની વંશ પરંપરામાં એમના ભાઈના પરિવારમાં આજે પણ કુકડ ગામમાં, ભાવનગર જિલ્લાનું કુકડ ગામ, ત્યાં એમના વંશજો વસે છે અને એમનું એક સરસ મજાનો આશ્રમ પણ કરેલો છે. નરેન્દ્રસિંહજી ગોહિલે હરિને ભજતા હજી નામનું પુસ્તકનું સંપાદન પણ કર્યું છે અને એમાં ગેમલજીની બધી રચનાઓનું સંકલન કરવામાં આવ્યું છે. તો એ જે ગેમલજી થયા અને એ ગેમલજીની રચનાઓ હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા શામળિયાની સાથ વદે વેદ વાણી રે. આપણા સૌરાષ્ટ્રના ભજનીકોમાં અતિશય એવું લોકપ્રિય એવું આ ભજન, ગાંધીજીને પણ આ ભજન પ્રિય હતું. આશ્રમ ભજનાવલીમાં આ ભજનનું સંકલન પણ કરવામાં આવ્યું છે, પણ એમાં ગેમલદાસજીને બદલે પ્રેમલદાસજી એવું નામ ભૂલથી અપાયું છે. ભાવનગર જિલ્લાના કુકડ ગામના રહેવાસી એવા ગેમલજી ગોહિલ, ક્ષત્રિય રાજપૂત વંશમાં જેમનો જન્મ થયેલો અને કુકડ ગામના આ સંત કવિ, એમની આ રચના છે. હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા શામળિયાની સાથ વદે વેદ વાણી રે. ઘણા બધા ભજનીકો આનો અર્થઘટન એવું પણ કરે કે જેની સુરતા શામળિયાની સાથ હોય એ બોલે ને એ વેદ વાણી હોય, એ સત્ય વચન હોય. એટલે હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી, આ પદની અંદર ગેમલદાસજીએ જુદા જુદા સંત ભક્તો કે જેણે શરણાગત ભાવથી પરમાત્માની ઉપાસના કરેલી એના દ્રષ્ટાંતો આપે છે. પહેલા જ કે છે, વાલે ઉગાયરો પ્રહલાદ, હરણા કંસ માયરો રે, વિભીષણને આપ્યું રાજ અને રાવણ સંહાયરો રે. બીજો અર્થઘટન એમ પણ થાય કે હરિને ભજને એની કોઈ દિવસ લાજ જતી નથી અને એમ વેદવાણી પણ એ જ વાત કરે છે. એવું અર્થઘટન પણ કેટલાક સંતો આપણે કરી રહ્યા છે. પછી બીજું દ્રષ્ટાંત આપે છે, વાલે નરસિંહ મહેતાને હાર હાથો હાથ આપ્યો રે, ધ્રુવને આપ્યું અવિચળ રાજ પોતાનો કરી સ્થાપ્યો રે. વાલે મીરા તે બાઈના ઝેર હળાહળ પીધા રે, પાંચાળીના પૂરા જેણે ચીર અને પાંડવ કામ કીધા રે.
આવો હરિ ભજવાનો લાવ ભજન કોઈ કરશે રે. ભજન એ ગાવા સંભળાવવાની ચીજ નથી, ભજન એ તો જીવવાની અને ઝીલવાની ચીજ છે. ભજન એ માત્ર ને માત્ર આપણે સમજીએ છીએ એવું ભજન નથી કે જેમાં તબલા વાગતા હોય, મંજીરા વાગતા હોય, બેન્જો વાગતો હોય અને સંતોની વાણી ગવાતી હોય. ગાયન છે, શબ્દ સાધના છે, નાદ બ્રહ્મની ઉપાસના છે, પણ ભજનનો એક અર્થ એ છે કે ભજન એ જીવવું, ભજનને ઝીલવું, ભજનના એક એક શબ્દની સાથે પોતાના અંતરના તાર જ્યારે મળી ગયા હોય ને ત્યારે એને કહેવાય ભજન. ભગવાનનું જેણે જેણે ભજન કર્યું છે ને એની લાજ હરિએ રાખી છે. આપણા વેદ, ઉપનિષદ, શ્રુતિ, સ્મૃતિ, પુરાણો એ સંતોની ભજન વાણીનું પ્રમાણ છે કે નામ સ્મરણ એ જેણે કર્યું હોય એની કોઈ દિવસ લાજ જતી નથી. વિભીષણને રામ ઉપર વિશ્વાસ હતો અને રામ ભક્તિએ એને લંકાનું રાજ મળ્યું અને રાવણને રણમાં રોળાયો. પ્રહલાદ રામ નામના આધારે ધગધગતા સ્તંભને બાથ ભીડી શક્યો અને હરિએ નોર વધારી અને હિરણ્યકશિપુનો નાશ કર્યો. અંબરીશ ભગવાનના સેવક બન્યો, એના અનેક કામ કર્યા. ગજરાજને જળમાં મગરના મુખમાંથી તાર્યો અને ગરુડે ચડીને હરી આવ્યા હોય, મીરાબાઈના ઝેરના કટોરા પીધા હોય, એ હળાહળ ઝેર ભગવાને અમૃત કરી દીધા. અને પાંચાળીએ જ્યારે કોઈ આધાર નહોતો ત્યારે ગોવિંદ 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 એવો પોકાર કર્યો અને નવસો ને નવ્વાણું એના ચીર પુરાયા. તો નરસિંહ મહેતાને રામ માંડલી કે જ્યારે જેલમાં પૂર્યા હોય ત્યારે ભક્તને ખાતર હરિએ હાથો હાથ હાર આપતા હોય. તો આવી અનેક અનેક સંતોના કામ ભગવાને કર્યા છે અને એ પ્રમાણ આ ભજનની અંદર આપ્યું છે. ગેમલજીએ કેટલીક ઉપદેશાત્મક વાણી પણ બોલ્યા છે, એમાં નામ સ્મરણનો મહિમા છે અને પ્રભુને પ્રાપ્ત કરવાનો હરિભજનનો એવો ઉપાય બતાવ્યો છે કે ભાઈ હરિભજવાનો મેળો રે સંબંધ, હરિને કોઈ ભજશે રે, બીજા અન્ય નહીં રે ઉપાય, એ તો ફેરા બહુ બહુ ફરશે રે. ગુરુ મહિમા પણ ગાતા હોય અને આવી રીતે ગેમલજી અનેક અનેક પ્રેમ લક્ષણા ભક્તિની સાથે ઉપદેશના, યોગ સાધનાના પોતાની જે અનુભૂતિ થઈ એની એની રચનાઓ પણ ગાતા હોય. પણ સૌથી વધારે તો એની રચનાઓ પ્રેમ લક્ષણા ભક્તિની ગરબીઓ છે. એક સંદેશો મારો લેજો રે લેજો, ઓધવજી કાનને જઈ કેજો રે, એક સંદેશો મારો લેજો રે લેજો, તમ વિના મુને અનડાનો ભાવે, નેણે તો નીંદરાયું નાવે રે, ઓધવજી એક સંદેશો મારો જઈને તમે કેજો. આવી ગેમલજી સંત કવિની રચનાઓ અને એ રચનાઓમાંથી શ્રેષ્ઠ રચના એટલે હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે.